અપૂર્વ ચંદ્ર સાગર સૂર્ય મહારાજ ના શિષ્ય સૂર્ય ચંદ્ર સાગર વિજયજી મહારાજે મહામંગલિક સંભળાવ્યું આજની કલ્યાણક પૂજા અંગે સૂર્ય ચંદ્ર સાગર વિજયજી મહારાજે જણાવ્યું કે દરેક તીર્થકર ભગવાન ના પાંચ કલ્યાણકો હોય છે જેમાં છ જન્મ દીક્ષા કેવળ જ્ઞાન તથા નિર્વાણ કલ્યાણક મહામંગલ હોય છે તેથી પંચ કલ્યાણક મહાપૂજા ભણાવવી જોઈએ તેમ જણાવ્યું હતું દરમિયાન માં જેના અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે પાશર્વ ધર્મ મંડળના ઇન્દુબેન રમીલાબેન પ્રજ્ઞાબેન નીતાબેન નૈનાબેન દેસાઈ સહિતના બહેનોએ સંગીત દાંડિયાની રમઝટ બોલાવી હતી અને અવનવા નૈવેદ્ય જુના જૂના ફળોથી પરમાત્માની ભક્તિ કરવામાં આવી હતી કાર્યક્રમ બાદ કોકિલાબેન નવનીત લાલ શાહ પરિવાર દ્વારા સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજે અલકાપુરી શ્રી સંગમાં બિરાજમાન આચાર્ય આગમ અનંત ચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા અપૂર્વ ચંદ્ર સુરીશ્વરજી મહારાજા સાગર સુરી મહારાજા એમના શિષ્ય સૂર્ય ચંદ્ર સાગર સૂર્યશરજી મહારાજા આજે પધાર્યા સરસ મજાનું મંગલિક થયું અને પંચ કલ્યાણંકની પૂજા લાભાર્થી પરિવાર કોકિલાબેન નમનીતલાલ શાહ ચેતનકુમાર નવનીતલાલ શાહ પરિવાર દ્વારા સરસ મજાની મહા પંચ કલ્યાણકની પૂજા ગુરુદેવે સરસ મજાનું વ્યાખ્યાન ફરમાવ્યું અને એમાં કીધું કે પંચ કલ્યાણકની પૂજા એટલે કોઈ પણ તીર્થંકર પરમાત્મા હોય તો એના પાંચ કલ્યાણક હોય છે જવન કલ્યાણક હોય જન્મ કલ્યાણક હોય દીક્ષા કલ્યાણક હોય કે મહાપૂજા જો ભણવામાં આવે તો શાસ્ત્રોમાં ખૂબ એનું અનેરું મહત્વ છે અને આજે આ ચેતન ચેતનકુમાર કુમાર શાહ પરિવાર દ્વારા સરસ મજાની આ કલ્યાણક પૂજા પાર્શ્વ ધર્મ મંડળ જે સરસ મજાનું જૈન મંડળ છે એમની બહેનોએ આવીને આખી આ પૂજા ભણાવી અને મંગલ મંગલ છે દીપક શાહ